ગુજરાતમાં મસ્જિદો પર લાઉડ સ્પીકરનો ઘોંઘાટ ખલેલરૂપ. ગુજરાતમાં નાના મોટા અનેક ધાર્મિક સ્થાનો આવેલા હોય અને gujarat બહારથી તેમજ દેશ વિદેશના યાત્રા કરવા તેમજ દર્શનાર્થે આવનારાઓની સંખ્યા પણ વધારે હોય, પરંતુ આજ દિવસ સુધી મંદિરોમાં અવાજનું પ્રદૂષણ ફેલાવે તેવી ઘોંઘાટવાળી આરતીઓ ક્યારેય કરવામાં આવતી નથી. જે કાંઈ ધાર્મિક આરતીઓ થતી હોય તે મંદિરોની અંદર થતી હોય છે, પરંતુ ગુજરાતમાં અનેક ગેરકાયદેસર મસ્જિદો ઊભી કરી દીધેલી છે. તેમના ઉપર આશરે 1થી 5 જેવા લાઉડ સ્પીકરો વહેલી સવારથી દિવસમાં 5 વખત બાન પોકારતા હોય, જેમનો અવાજ ઘણે દૂર સુધી પહોંચતો હોય, જેના કારણે ખૂબ જ ધ્વનિ પ્રદૂષણ થતું હોય છે. લોકોની નીંદરમાં અને વિદ્યાર્થીઓના અભ્યાસમાં તથા પશુ પક્ષીઓના જીવનમાં ખલેલ પહોંચતી હોય છે. અસહ્ય માનસિક ત્રાસનો સામનો લોકો તેમજ અબોલા પશુ પક્ષીઓએ કરવો પડતો હોય છે. આ અંગે હિન્દુ સેના gujarat અધ્યક્ષ પ્રતીક ભટ્ટ દ્વારા ગુજરાતમાં મસ્જિદ ઉપર વાગતા લાઉડ સ્પીકર કાયમી બંધ કરાવવા અંગે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ ગૃહમંત્રી હર્ષ સંઘવીને લેખિત માંગણી કરીએ છીએ. ભૂતકાળમાં અનેક વખત હિન્દુ સેનાની રજૂઆત થયેલી, પરંતુ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા રજૂઆત કરનાર જિલ્લા સ્તરના આગેવાનોની જુબાની લઈ સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડવા અને પોલીસ કામગીરી યોગ્ય હોય ત્યાં વધુ કંઈ ન કરવાનું લેખિત નિવેદન લઈ સહી કરાવી કેસ ફાઇલે કરી આપવામાં આવે છે. પરંતુ ગૃહ મંત્રાલય દ્વારા આ રજૂઆત બાદ સચોટ કાર્યવાહી થાય, ગંભીરતા દાખવે, જિલ્લા સ્તરના કલેક્ટરો દ્વારા ચોક્કસ ગતિ પકડાય તેવી આશા હિન્દુ સેના રાખી રહી છે.
જય શ્રી રામ. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના gujarat અધ્યક્ષ. ગુજરાતની અંદર અનેક ધાર્મિક સ્થળો આવેલા છે. દેશ વિદેશના લોકો દર્શન માટે મંદિરોમાં આવે છે. સવાર સાંજ મંદિરોમાં આરતી થાય છે, પણ કોઈને ખલેલ પહોંચતી નથી. એવી જ રીતે ગુજરાતની અંદર ગેરકાયદેસર મસ્જિદો ઊભી થયેલી છે અને મસ્જિદોની ઉપર બાંગ પુકારાય છે. નમાજ પડવાના બહાને એક નહીં પણ ચાર ચાર પાંચ પાંચ ભૂંગળા લગાવવામાં આવે છે અને સવારથી માંડીને 5 વખત આ નમાજ પઢવામાં આવે છે. આવતા જતા અને આસપાસમાં રહેતા લોકોની નીંદર હરામ થાય છે, મુશ્કેલી ઊભી થાય છે, પશુ પક્ષીઓને તકલીફ પડે છે સવાર સાંજ. એટલું જ નહીં, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ પડે છે. એટલે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને અમે હિન્દુ સેના તરફથી એક વિનંતી કરવામાં આવી છે કે આવતા સમયમાં આ તાત્કાલિક ધોરણે મસ્જિદો પરના માઇકો હટાવે એવી અમારી માંગણી છે. અને આ માંગણીને કાયદેસર રીતે વધુમાં વધુ ચોક્કસ દિશા તરફ આગળ વધે અને તાત્કાલિક ધોરણે હટે એવી સચોટ અમારે હિન્દુ સેના માંગણી કરી રહી છે.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.